સરસ મજાનું જે આયોજન જ્યાં થાય છે, જ્યાં કૃષ્ણ ભગવાન જન્મ નિમિત્તે, જન્મ ઉત્સવ જન્માષ્ટમી નિમિત્તે મિત્રો. તો અત્યારે આપણે સહી હાઈસ્કૂલમાં અને ત્યાંનો આજે પ્રોગ્રામ બહુ જોરદાર છે. આજનું ટ્રાફિક પણ ખૂબ જ છે. તમે જ્યાં બેક સાઈડમાં શકતા છો મિત્રો. તો હાલો આજે જોઈએ આજનો માહોલ ત્યારે કેવો છે. તો લાઈવમાં જોડાયેલા રહીજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કદાચ ને મિત્રો વિડીયો મ્યુટ પણ કદાચ મૂકવો પડતો હોય, એનું કારણ છે કે ત્યાંનું મ્યુઝિક મ્યુઝિકના હિસાબે કદાચ વિડીયો મ્યુટ મૂકે. અત્યારે સહી હાઈસ્કૂલની બહાર છે, પણ હમણાં ટૂંક સમયમાં જાય છે અંદર, કેમ કે ત્યાં જાય પછી કદાચ લાઈવ મ્યુટ પણ મૂકવું પડતું હોય. બાકી અહીંનું ટ્રાફિક ત્યાં તમે જોઈ શકો છો અત્યારે મિત્રો. ટ્રાફિક તો કાલે હોય પણ આજે બહુ ટ્રાફિક છે, તો જાય અંદર અને જોઈ. બાકી જો અત્યારે ગાડીનું પાર્કિંગ પણ પાછળ ફૂલ છે ભાઈ. અત્યારે જ્યાં સહી મેન તો ભાઈબંધની વાટે છે અને જાય છે અંદર અને જોઈ અત્યારનો માહોલ કેવો છે. કોમેન્ટ અત્યારે સેક્શન બંધ છે મિત્રો, કોમેન્ટ નથી કોઈને આવતી. તો હાલો લાઈવમાં હા રહેજો. બાકી જો અત્યારે ભાઈ ફૂલ ટ્રાફિક છે, બહારનો માહોલ છે, હજી ઘણું બધું દૂર છે ભાઈ. અહીંયાથી જોવો તમે તો અત્યારે તો પેલા જોઈ છે, કાલે ટ્રાફિક ઓછી હતી મિત્રો, અને આજનું ટ્રાફિક તો જોવું પડશે કેવું છે. કાલે ઓછું ટ્રાફિક હતી, આજે બહાર પણ એટલું બધું ટ્રાફિક છે ભાઈ. મેળો અત્યારે જામી કેમ કે બે દિવસ થા ફૂલ ટ્રાફિક થવા મળી છે. અને અંદર તો જોઈ છે અંદર કેટલું ટ્રાફિક હશે. ને ભાઈબંધની વાટે ઊભા છે આવી હતી. બહારનો માહોલ હાલ તમને બતાવી રહ્યો છું. અત્યારે લાઈવ ટ્રાફિકમાં ત્યાં જાય પછી ખબર પડશે અંદર અંદરનો માહોલ પણ આજે પ્રોગ્રામ છે જોઈ. અને ઓલા પણ પણ પ્રોગ્રામ છે ભાઈ. તો આવો મિત્રો, મિત્રો હતા એ સાથે આવી ગયા છે અત્યારે ને અત્યારે જઈએ અંદર. ટ્રાફિક ખૂબ જ છે, જોઈએ આજનો પ્રોગ્રામ છે અત્યારે. હા વૈભવભાઈ પ્રવીણભાઈ વાઘેલા, જય શ્રી રામ. ચાલો પેલા અંદર જઈ બન્યા રહીજો ઘડીક લાઈવમાં. આજનું બાકી ટ્રાફિક જો લાઈવ ફૂલે ફૂલ ટ્રાફિક છે ભાઈ.
મને નથી લાગતો આજમાં જ્યાં અંદર જવાની કદાચ જગ્યા મળશે, કેમ કે ટ્રાફિક જ એટલું છે મિત્રો. જો કાંઈ વાંધો નહીં ભાઈ. હા, રાજુભાઈ જોડાઈ ગયા ભાઈ. બિચારા ગાડી પાર્કિંગની જગ્યા ગોતે છે, પછી જવું છે અંદર. પણ ટ્રાફિક અહીંયા આજનું બહુ છે. તો મિત્રો અત્યારે હોર્નનો અવાજ બહુ આવે છે, ટ્રાફિક બહુ છે એટલે મ્યુટ કર્યું છે. હવે જાય છે અંદર, જોઈએ અંદરનો માહોલ કેવો છે, તો લાઈવમાં બન્યા રહેજો. આજનો કાર્યક્રમ શું છે હાલ ખબર નથી, પણ ત્યાં જઈને જોઈશું. બાકી અત્યારે મજા આવે છે ભાઈ મેળા કરવાની.
તો હેલો મિત્રો, જઈએ હવે. બાકી અહીંનો ટ્રાફિક જો ભાઈ, અત્યારે બહારનો માહોલ ભાઈ, હાલવાની અત્યારે રજા નથી ભાઈ. અત્યારે હાઈસ્કૂલની અંદર જવું એટલું બધું ટ્રાફિક છે અત્યારે. પણ ધીમે ધીમે જાય. લોકોને સાઈડ જવું પડે, એ ભલે ને જાય જવાય છે. જો મિત્રો, હાઈસ્કૂલ ફૂલે ફૂલ ટ્રાફિક જો ભાઈ. ફાઇનલી મિત્રો જઈ રહ્યા છીએ અંદર હવે. અને હાઈસ્કૂલની અંદરનો માહોલ કેવો છે જોઈએ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અંદર ને જોઈ આજનો માહોલ મિત્રો.
કીર્તનની છડી બોલે.
હાલો જાય અંદર.
મારી દેરાણી જેઠાણી જો હે ને,
અને અહીંયા જ્યાં સરદાર વલ્લભભાઈની સ્ટેચ્યુ.
મારે કે આમ આહુડાની ધાર થઈ ગઈ. નરસિંહ મહેતો જોઈ ગયો. પછી ભક્ત હોય તો ભલે, સુરવીર હોય તો ભલે, પણ આ દેશનો બાપ દીકરીની આંખમાં આહુડા ન જોઈ શકે. અને નરસિંહ મહેતાએ આમના દીકરી સામે જોયું, આહુડાની ધાર વહી લાગી. હાથવાની કરતા પડી ગઈ. ધીરે ધીરે કુંવરની માથે હાથ મૂકી, કુંવર બેટા, કેમ રડે છે? પિતાજી, રોવ નહીં તો હું કરું? હે, રડું નહીં શું કરું? મને તો આજે
મિત્રો, અત્યારનો માહોલ આવો છે ભાઈ. જો હાઈસ્કૂલમાં પાલીતાણા
કે મારે હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
આજનું ટ્રાફિક બહુ છે ભાઈ, કાલ કરતા વધારે. અને સામે બધા જ્યાં દર્શન કરી રહ્યા છે. પાલીતાણા છે ભાઈ હાઈસ્કૂલમાં
હે પ્રહલાદની પતરા
સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ છે અત્યારે.
સંગ થકી વાલો પ્રગટ્યો. ભલે મારો, ભલે મારો હરણા કંસ.